આજે આપણે dhoran 6 gujarati એટલે કે પલાશના પાઠ 7 એકલના ઓવરણાની પ્રવૃત્તિઓનો અભ્યાસ કરીશું. આપણે ભાગ 1ની અંદર પ્રવૃત્તિ 1.1થી પ્રવૃત્તિ 2.12 સુધીનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે પ્રવૃત્તિ 3.1થી આગળની પ્રવૃત્તિઓનો અભ્યાસ કરીશું. પ્રવૃત્તિ 3.1. વાક્યમાંના લીટી દોરેલો શબ્દ ધ્યાનથી જુઓ, તેનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. તો અહીંયા વાક્યમાં જે શબ્દો નીચે લીટી દોરી છે એ શબ્દોનો ઉપયોગ કરીને નવું વાક્ય બનાવવાનું છે. 1. જ્યારે પણ મેચ હોય ત્યારે અમે શાળામાંથી સીધા જ મેદાનમાં જઈએ. નવું વાક્ય. જ્યારે શિક્ષક વર્ગખંડમાં પ્રવેશ્યા ત્યારે વર્ગખંડમાં સંખ્યા ઓછી હતી. 2. અમને રાકેશે રોકી રાખ્યા, નહીંતર અમે સમયસર મેદાનમાં આવી ગયા હોત. નવું વાક્ય. અમને પડોશીએ પહેલાં કહ્યું નહીં, નહીંતર આ ઝઘડો થયો જ ન હોત. 3. જો વિશાળ આઉટ થઈ ગયો હોત તો આપણે જીતી ન શક્યા હોત. નવું વાક્ય. જો મમ્મીએ મને વહેલો તૈયાર કર્યો ન હોત તો હું પ્રવાસે જવાનું ચૂકી જાત. 4. ઇકબાલની બેટિંગ પાછળના ક્રમે રાખી હતી કે જેથી એ બચેલી ઓવરમાં ઝડપથી રન બનાવે. નવું વાક્ય. મોટાભાઈની ફી પપ્પાએ અલગ રાખેલી જ હતી કે જેથી એમને ભવિષ્યમાં તકલીફ ન પડે. 5. સામેની ટીમના ખેલાડી ઓછા રન બનાવી શકે એ માટે માઇકલે સ્પિન બોલિંગ કરી. નવું વાક્ય. આવતે અઠવાડિયે સત્યનારાયણ કથા છે એ માટે બ્રાહ્મણની વ્યવસ્થા કરી દીધી. 6. સામેની ટીમે ખૂબ રન બનાવ્યા છતાં પણ અમે ડગ્યા કે ડર્યા નહીં. નવું વાક્ય. કોરોનાનું સંકટ હતું છતાં પણ લોકોએ એમનું ખમીર ગુમાવ્યું નહીં. 7. દડો ખૂબ જ ઊંચે હતો તો પણ રમેશે કેચ પકડી લીધો. નવું વાક્ય. લોકોએ સામૂહિક હડતાલ પાડી તો પણ કલેક્ટરે પોતાની વાત પકડી રાખી. 8. સલીમ આઉટ થઈ ગયો ત્યારબાદ ઇકબાલે આવીને રનની રમઝટ બોલાવી. નવું વાક્ય. પ્રતાપસિંહનું અવસાન થયું ત્યારબાદ એમના પુત્રએ વેપાર સંભાળી લીધો. 9. મેચ પૂરી થયા પછી બંને ટીમના ખેલાડીઓએ એકબીજા સાથે હાથ મિલાવ્યા. નવું વાક્ય. ભોજન સમારંભ પૂરો થયા પછી કન્યાની વિદાયનો સમય આવી ગયો. પ્રવૃત્તિ 3.2. નહીંતર, કે જેથી, છતાં પણ, તો પણ, ત્યારબાદ, પછી, જો તો, જ્યારે ત્યારે શબ્દોનો ઉપયોગ કરીને નીચેના મુદ્દાઓનું વર્ણન કરો. એક વિશે આજે અને બીજા મુદ્દા વિશે 2 દિવસ પછી લખજો. તો અહીંયા આપણને કેટલાક મુદ્દા આપેલા છે, એ મુદ્દામાં આપણે અમુક શબ્દોનો ઉપયોગ કરી અને લખવાનું છે.
1. મેચ હારી ગયા પછી ટીમના દેખાવ વિશે તમારા વિચારો અને લાગણીઓ રજૂ કરો. જવાબ: જ્યારે રાહુલ કેચ આઉટ થઈ ગયો ત્યારે જ આપણી હાર નિશ્ચિત થઈ ગઈ હતી. જો આપણી ટીમે સારી બેટિંગ કરી હોત તો એકલા રાહુલ પર દબાણ ન આવત. છતાં પણ રાહુલે પૂંછડિયા ખેલાડીઓ સાથે મળી પ્રયત્ન કર્યો કે જેથી આપણી ટીમ જીતે. આજની મેચ હાર્યા તો પણ આપણે ફાઇનલમાં પહોંચી ગયા છીએ. કાલની મેચ પછી આપણે કોની સાથે ફાઇનલ રમીશું તે નક્કી થશે. 2. તમે મેળામાં કેવી રીતે ખોવાઈ ગયા અને શું થયું હોત તો ન ખોવાયા હોત તે અંગે પોલીસ સાથે વાત કરો. જો મેં મારી મમ્મીનો હાથ પકડી રાખ્યો હોત તો હું ખોવાઈ ગયો ન હોત. જ્યારે જ્યારે હું મમ્મીનું કહ્યું માનતો નથી ત્યારે ત્યારે મારે સહન કરવાનું આવે છે. એક ભાઈએ મને મદદ કરી કે જેથી હું મમ્મીને શોધી શકું. એ ભાઈએ મને કહ્યું, બેટા, વડીલોની વાત માનવી નહીંતર મોટી મુશ્કેલી આવે. પછી ગમે તેટલા પ્રયત્ન કરીએ તો પણ મુશ્કેલી સરળતાથી દૂર ન થાય. 3. ગૃહકાર્ય ન કરી શક્યા હોય ત્યારે શિક્ષક તમારી વાત માની જાય તે રીતે સમજાવી દો. જવાબ: જ્યારે મને શિક્ષકે પૂછ્યું કે હું ગૃહકાર્ય કેમ લાવ્યો નથી, ત્યારે મેં એમને કારણ સમજાવ્યું. મેં કહ્યું કે ગઈકાલે હું શાળાએથી ઘરે ગયો પછી મને તાવ આવ્યો હતો, જેથી મમ્મીએ મને દવા પીવડાવી તો પણ તાવ ન ઉતર્યો. ત્યારબાદ પપ્પા મને ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટરે આરામ કરવાનું કહ્યું હોવાથી મેં ગૃહકાર્ય કર્યું નથી. શિક્ષક વાત માની ગયા. પ્રવૃત્તિ 3.3. વેરવિખેર થઈ ગયેલા શબ્દોની વ્યૂહરચના એવી રીતે કરો કે જેથી વાક્ય સાચું બને. તો અહીંયા આપણને શબ્દો આડાઅવળી આપેલા છે, એ શબ્દોને ગોઠવીને આપણે અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. તો પહેલું વાક્ય બનશે, અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો પહોંચી ન શક્યો. નંબર 2 બનશે, અભિમન્યુનું યુદ્ધ કૌશલ્ય જોઈને કૌરવ મહારથીઓ ડઘાઈ ગયા. નંબર 3 બનશે, અભિમન્યુ બાળપણથી જ શસ્ત્રવિદ્યામાં પ્રવીણ હતો. નંબર 4 બનશે, અભિમન્યુને મામા કૃષ્ણ પાસેથી ઘણું બધું શીખવા મળતું. નંબર 5 બનશે, અભિમન્યુને મારવા માટે કૌરવોએ યુદ્ધના નિયમોનું ઉલ્લંઘન કર્યું. પ્રવૃત્તિ 3.4. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્યારબાદ આ ફકરાના શબ્દો વાંચતા કેટલો સમય થયો છે તે માપો. તો અહીંયા આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે.
કૃષ્ણ અને અભિમન્યુ ક્રીડાંગણમાં શસ્ત્ર અભ્યાસ કરતા હતા. ત્યાં આવીને સૈનિકે કહ્યું કે ભોજનકક્ષમાં મહારાણી તમને બંનેને ભોજન માટે યાદ કરે છે. હમણાં જ આવીએ છીએ. કૃષ્ણે સેવકને કહ્યું. ભોજનકક્ષ તરફ જતા અભિમન્યુ કોઈક બાબત વિશે ગંભીરતાથી વિચાર કરતો હતો. અભિમન્યુનો વિચારમગ્ન ચહેરો જોઈને કૃષ્ણે પૂછ્યું, શું વિચારી રહ્યો છે વત્સ? મામાશ્રી, જેમ તમે મને યુદ્ધ વિદ્યા શીખવો છો એમ મારા બીજા ભાઈઓને કોણ શીખવતું હશે? તારા બધા ભાઈઓને તારા જેવો યુદ્ધવિદ્યા શીખવાનો શોખ ન પણ હોય. પુત્ર, બધા રાજકુમારો અભિમન્યુ ન હોય ને? કૃષ્ણે હસીને વાત ટાળવાનો પ્રયત્ન કર્યો. હા, એ ખરું અને બધાના મામા પણ કૃષ્ણ ન હોય. અભિમન્યુનો ઉત્તર સાંભળીને કૃષ્ણ ખડખડાટ હસી પડ્યા. પ્રવૃત્તિ 4.1. તો અહીંયા આપણને એકલો જાણે રે એ કવિતા આપેલી છે. એ કવિતાની નીચે વાતચીતમાં આપણને પ્રશ્નો આપેલા છે. એ પ્રશ્નોના જવાબ તમારે તમારી રીતે લખવાના છે. પ્રશ્ન 1. તમારી સાથે આવવા લઈ જવા સૌને કેવી રીતે હાક મારો? જવાબ: ચાલો મિત્રો ચાલો, આપણે તો બસ ચાલતા રહેવું, ચાલો એમ કહીને સૌને હાક મારું. પ્રશ્ન 2. આ ગીતની કઈ પંક્તિ આપણને બીવડાવે છે છતાં આપણે બીવું જોઈએ? શા માટે? જવાબ: જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય આ પંક્તિ આપણને પણ બીવડાવે છે છતાં આપણે બીવું જોઈએ નહીં. આપણે જ આપણા બાંધવ થાવું. હૈયું ખોલીને, મન મૂકીને મનનું એકલગાણું ડર્યા વિના ગાવું જોઈએ. પ્રશ્ન 3. આ કવિતા શું કરવા માટેનો જોશ ભરે છે? જવાબ: આ કવિતા જીવન સામે એકલવીર બની ઝઝૂમવા માટેનું પ્રેરણાગાન છે. કવિ કહે છે કે સત્યના માર્ગે કોઈ સાથે આવે કે ન આવે, કોઈ સહકાર આપે કે ન આપે, કંટક માર્ગે નિરાશ થઈ જવાય તો પણ અડગ મનથી અંધકારભર્યા માર્ગે પ્રકાશ પાથરતા રહેવું, નવી કેડી કંડારવી. પ્રશ્ન 4. તમે આવું જે કરવામાં બીજા સહકાર ન આપે તેવું કામ તમે કર્યું છે? અનુભવ કહો. આવું કામ કેમ નથી કર્યું? જવાબ: હા, મેં આવું કામ કર્યું છે જેમાં બીજાનો સહકાર મને મળ્યો ન હોય. એક બાળક જેને મા હતી, બાપ નહોતો, ગરીબ હતો. એને સૌ અછૂત ગણતા. પિતાજીને એ અંગે વાત કરીને મેં એને શિક્ષણ અપાવ્યું, અન્ય સુવિધા અપાવી. આજે એ મારી સાથે જ રહે છે. વર્ગમાં પ્રથમ આવે છે. સૌનો અસહકાર છતાં મેં એ કામ પિતાજીની મદદથી કર્યું છે. પ્રશ્ન 5. તમને સાહસ, પ્રવાસ કે ટ્રેકિંગ કરવાનું ગમે? તે કરવા માટે એકલા જવાનું હોય તો તમે જાઓ? જવાબ: હા, મને સાહસ, પ્રવાસ કે ટ્રેકિંગ કરવાનું ગમે. મારો એ પ્રિય શોખ છે. મારે એકલા જવાનું હોય તોય હું જાઉં. મને ડર ન લાગે.
પ્રશ્ન 6. તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જાઓ? જવાબ: એકલા જઈને જાતે જે શીખવા મળે તે જાત અનુભવનું શિક્ષણ ન જઈએ તો ચૂકી જઈએ. અનુભવ તે જ શ્રેષ્ઠ શિક્ષક છે. પ્રશ્ન 7. જે એકલા એકલા પોતાનું કામ કરી જતા હોય એવી કોઈ વ્યક્તિને તમે ઓળખો છો? તમારા વર્ગ, શાળા, ઘર, ફળિયા, વિસ્તારમાં કોણ? તેમના વિશે કહો. હા, મારા ફળિયામાં એક આધેડ વયના બહેન છે. તેમના પરિવારમાં કોઈ નથી. હું જોઉં છું વર્ષોથી સવારથી સાંજ સુધી નાના મોટા કામ જાતે જ કર્યા કરતા હોય છે. કોઈની મદદ લેતા નથી. તેઓ નોકરીથી છૂટ્યા પછી અમારા વિસ્તારના આર્થિક રીતે નબળા બાળકોને મફત ભણાવે છે. આ ઉપરાંત ઘણા બધા એવા કાર્યો એકલા હાથે હિંમતભેર કરે છે. પ્રશ્ન 8. તેમના વિશે લોકો શી વાતો કરે છે? જવાબ: તેમના વિશે લોકો હંમેશા સારી વાતો કરે છે. ફળિયામાં સૌ એમનો આદર કરે છે. કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે એમની સલાહ લે છે ને બીજાને એમના જેવા થવાની સલાહ આપે છે. પ્રશ્ન 9. આ ગીત મુજબ આપણે કામ કરતી વખતે શું યાદ રાખવાનું છે? જવાબ: આ પ્રેરણાગાન મુજબ આપણે કામ કરતી વખતે નીચેની બાબતો યાદ રાખવાની છે. સાચા માર્ગે જતાં કોઈ સાથ સહકાર આપે કે ન આપે, મૂંગા થઈ જાય, ડરીને મોં ફેરવી લે તો પણ આપણે અડગ મનથી, ખુલ્લા હૃદયે, કંટકોની પરવા કર્યા વગર આગળ વધતા રહેવું. પ્રવૃત્તિ 4.2. કાવ્યમાં કહેવાયું હોય તો ખરું કરો અને ન કહેવાયું હોય તો ખોટું કરો. 1. કોઈ સાથ ન આપે તો પણ આપણને પોતાને કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું. સાચું. 2. ડરી ગયા પછી પણ મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહે છે. ખોટું. 3. કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ વધારજે. સાચું. 4. તમને જે ગાવાનું મન થાય તે તારે સૌની સાથે જ ગાવું. ખોટું. 5. જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે. ખોટું. 6. પગમાં લોહી નીકળે તો પણ તું રાનમાં આગળ વધતો રહેજે. સાચું. 7. રાત તોફાની હોય ત્યારે બધા બારણાં બંધ કરી ઘરમાં જ રહેવું. ખોટું. 8. તું અજવાળું અને હૂંફ આપનાર દીવો થજે. સાચું. 9. એકલો શબ્દ માત્ર છોકરાઓને જ લાગુ પડે છે. ખોટું. પ્રવૃત્તિ 4.3. આ ઘટનાઓ વાંચો. તે ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડતી લાગે છે તે લખો. તો અહીંયા આપણને ઘટનાઓ આપેલી છે. એ ઘટના કાવ્યને જે ભાગમાં લાગુ પડતી હોય એ ભાગનો નંબર લખવાનો છે. 1. સામા પટેલે એકલે હાથે સીમમાં વૃક્ષો ઉછેર્યા. તેમાં આવશે નંબર 3.
2. દિવ્યાએ મિત્રો સાથે નદી કિનારે જઈ નદી, પથ્થર, પરપોટા, તડકો વગેરે ધ્યાનથી જોવાનું નક્કી કર્યું. સુરેશે કહ્યું કે તેને લેસન કરવાનું છે. મયુરીએ કહ્યું કે માસીના ઘરે જવાનું છે. એમ એક પછી એક મિત્રો તેમાંથી નીકળી ગયા એટલે દિવ્યા નદીએ એકલી ગઈ. તો એમાં આવશે નંબર 1. 3. હીરોએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે. હીરો તેમને સમજાવવા ગયો તો તોફાનીઓ હીરોને મારવા લાગ્યા. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરોને વાગ્યું તેમ છતાં તેણે વૃદ્ધને બચાવ્યા. તો એમાં આવશે નંબર 4. 4. રાજા પોરસે બીજા રાજાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું, પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈને સિકંદર સામે લડવા ગયો. તો એમાં આવશે નંબર 2. પ્રવૃત્તિ 4.4. વાક્ય વાંચો, શબ્દનો અર્થ ધારો, સાચા લાગતા અર્થ સામે ખરું કરો. તો અહીંયા આપણે શબ્દનો અર્થ ધારવાનો છે અને નીચે આપણે વાક્યો આપેલા છે. વાક્યના આધારે આપણે શબ્દનો અર્થ ધારવાનો છે. તો વાક્ય છે પહેલું, સાંજ પડતા જ મેહુલ બધાને રમવા માટે હાક પાડે. ગાંધીજીની હાક સાંભળી લોકો અંગ્રેજો સામે અહિંસક આંદોલન કરવા તૈયાર થઈ ગયા. તો આમાં હાકનો અર્થ થશે બોલાવવા માટેની બૂમ. 2. લુચ્ચો વરસાદ બરાબર નિશાળ જવાને ટાણે જ આવે છે. ચંદુ અને રમેશ ફિલ્મ જોતા હતા તે ટાણે જ એક બિલાડી ઉંદર પકડવા કૂદી. તો અહીંયા ટાણુંનો અર્થ થશે ચોક્કસ. 3. ફિયોનાની આયાની આંખમાં ગુસ્સો નીંગળતો હતો. સહેજ તડકો અડતા જ તરલિકાના પપ્પાને પરસેવો નીંગળવા લાગે છે. તો અહીંયા નીગળતું એનો અર્થ થશે ટપકતું. 4. રાન. ગીરનું રાન સિંહ માટે પ્રખ્યાત છે. લક્ષ્મણ જેવો ભાઈ હોય તો રામને રાનમાં જવાની બીક નથી. તો અહીંયા રાનનો અર્થ થશે જંગલ. પ્રવૃત્તિ 4.5. શબ્દ અને તેનો અર્થ વાંચો. આપેલા વાક્યમાંથી જે વાક્યમાં શબ્દ સાચા અર્થમાં વપરાયો હોય તેની આગળ ખરું કરો. આ જ શબ્દનો પ્રયોગ કરી તમારું વાક્ય બનાવો. તો અહીંયા આપણને કેટલાક રૂઢિપ્રયોગ આપેલા છે અને સામે એનો અર્થ આપેલો છે. એ અર્થવાળું વાક્ય જે હોય એની સામે ખરું કરવાનું છે અને એના આધારે નવું વાક્ય બનાવવાનું છે. તો નંબર 1 છે, મોં ફેરવવું એટલે મદદ કરવાની ના પાડવી. તો એના જેવા અર્થવાળું વાક્ય છે, અદિતિ રોજ જાતભાતની બોલપેનો લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માગે તો તે તરત મોં ફેરવી લે. બોલપેન ન આપે તે ન જ આપે. તો એના જેવું બીજું વાક્ય થશે, ખુશીએ મોહિનીને પોતાના ગૃહકાર્યમાં મદદ કરવા કહ્યું તો મોહિનીએ મોં ફેરવી લીધું.
2. હૈયું ખોલવું એટલે ખાનગી વાત કહેવી. તો એના જેવા અર્થવાળું વાક્ય છે, સરલાની મમ્મી તેની બહેનપણી જેવી છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે. તો એના જેવું બીજું વાક્ય છે, મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે. 3. દીવો થવું એટલે માર્ગદર્શક થવું કે રસ્તો બતાવનાર થવું. તો એના જેવા અર્થવાળું વાક્ય છે, પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા. એના જેવું બીજું વાક્ય છે, મુશ્કેલ કે સંકટ સંજોગોમાં જે દીવો થાય તે જ આપણો સાચો સગો. પ્રવૃત્તિ 4.6.1. આ પંક્તિઓના જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખરું કરો. તો અહીંયા પંક્તિઓ આપેલી છે, એ પંક્તિઓના જેટલા અર્થ સાચા લાગતા હોય એની સામે ખરું કરવાનું છે. 1. સૌના મોં સિવાય. તો સાચા વાક્યો છે, બધા ચૂપ થઈ ગયા છે, વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. 2. તારા મનનું ગાણું એકલો ગાને રે. તો એના જેવા અર્થવાળા વાક્યો આવશે, તને જે કરવાનું યોગ્ય લાગે તે કર, તને જે કહેવા જેવું લાગે તે કહી દે. 3. સૌ ખૂણે સંતાય. તો એના જેવું વાક્ય છે, મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે. 4. લોહી નીગળતે ચરણે. તો એના જેવું વાક્ય છે, પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. 5. ઘનઘોર તુફાની રાત. તો એના જેવું વાક્ય છે, ભારે મુશ્કેલીનો સમય. 6. બાર વાસે તને જોઈ. તો એના જેવો અર્થ છે, મદદની ના પાડે. અને 7. વીજે સળગી જઈને દીવો થવું. તો એના જેવો અર્થ થશે, મુશ્કેલી વેઠીને મદદ કરવી. પ્રવૃત્તિ 4.6.2. તમને શું લાગે છે? યોગ્ય વિકલ્પ સામે ખરું કરો. તો એ વાક્યો આપેલા છે, એ વાક્યના આધારે જે સાચું લાગતું હોય એની સામે ખરું કરવાનું છે. 1. મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે, કારણ કે તેમને લાગે છે કે તેથી તેમના સંબંધો બગડશે. 2. મોટાભાગના લોકો હિંમત કરતા નથી, કારણ કે તેમને આરામનું જીવન ગમે છે. 3. બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ ફક્ત પોતાનું ઘર સાચવે છે. પ્રવૃત્તિ 4.7. શોધીને ચર્ચા કરો. અભિમન્યુ માટે કઈ કઈ પરિસ્થિતિઓ મુશ્કેલીભરી હતી? તેમ છતાં અભિમન્યુએ શું કર્યું? જવાબ: અભિમન્યુને મુશ્કેલીભરી પરિસ્થિતિ એ હતી કે તેની પાસે તેને પદ્મવ્યૂહ ભેદવાનું સામર્થ્ય અને જ્ઞાન હતું, પણ બહાર નીકળવાનું જ્ઞાન નહોતું. છતાં અભિમન્યુ પદ્મવ્યૂહ ભેદવા તૈયાર થયો. તેણે જયદ્રથનું વચન સાંભળ્યું, પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી. અભિમન્યુને થયું હવે પોતે એકલો જ છે. બહાર નીકળવાની વિદ્યા એની પાસે નહોતી છતાં એકલો ઝઝૂમ્યો. છ છ મહારથીઓને હંફાવ્યા ને વીરગતિને પામ્યો.
પ્રવૃત્તિ 4.8. આવા સમયે કોણ શું કરે તે લખો. તો અહીંયા આપણને કેટલીક પરિસ્થિતિઓ આપેલી છે. એ પરિસ્થિતિ અનુસાર મોટા ભાગના લોકો શું કરે અને કાવ્યનો સાર સમજનાર અને અભિમન્યુ જેવા લોકો શું કરે એ લખવાનું છે. તો કુટુંબના રક્ષણ માટે લડવાનું થાય ત્યારે મોટાભાગના લોકો પોતાના રક્ષણ માટે લડે, જ્યારે અભિમન્યુ જેવા લોકો આખા કુટુંબના રક્ષણ માટે લડે. પોતાના વિસ્તારમાં કોઈ આફત આવે ત્યારે મોટાભાગના લોકો પોતાનું ઘર સાચવીને બેસી રહે, જ્યારે અભિમન્યુ જેવા લોકો મુશ્કેલીમાં સૌને મદદ કરવા આગળ આવે. શક્તિશાળી વ્યક્તિ બીજાને તકલીફ આપે ત્યારે મોટાભાગના લોકો સંતાઈ જાય કે તેનાથી પોતે અળગો રહે અને અભિમન્યુ જેવા લોકો બીજાની તકલીફ દૂર કરવા પોતે છાતી ધરે. તાકાતવાન માણસ ખોટું કામ કરે ત્યારે મોટાભાગના લોકો સાચી વાત તેની આગળ કહી શકે નહીં, જ્યારે અભિમન્યુ જેવા લોકો તેને ખોટું કામ કરતા રોકે. રાગિણીને નૃત્ય શીખવું છે, પણ ઘરમાંથી બધા તેને ના પાડે છે અને આસપાસ કોઈ શીખવનાર પણ નથી, ત્યારે મોટાભાગના લોકો શીખવાનું માંડી વાળે, જ્યારે અભિમન્યુ જેવા લોકો ઘરનાને સમજાવે ને શીખવનાર વ્યક્તિ શોધી કાઢે. શિક્ષકને સમજવામાં ભૂલ થઈ અને તેમણે રમતનો તાસ રદ કર્યો. શિક્ષકે આ રીતે આખા વર્ગને સજા કરી. જિજ્ઞેશે બીજા વિદ્યાર્થીઓને કહ્યું, આપણે શિક્ષકને કહેવું જોઈએ કે ખોટી સજા કરી છે, પણ શિક્ષક નારાજ થશે કે ગુસ્સો કરશે તે ડરથી વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ આ વાત શિક્ષકને કહેવાની ના પાડી. તેમ છતાં જિજ્ઞેશે શિક્ષકને તે વાત કહી. તો અહીંયા પણ મોટાભાગના લોકો, વિદ્યાર્થીઓ ચૂપ રહે, જ્યારે અભિમન્યુ જેવા, જિજ્ઞેશ જેવા હિંમતપૂર્વક લોકો પોતાની વાત હિંમતપૂર્વક જે સાચું લાગ્યું હોય એ કહેવામાં સંકોચ નહીં રાખે. પ્રવૃત્તિ 5.2. વાક્યમાં જે વિગત વધારે પ્રમાણમાં આપી છે તે ઓળખી કાઢો અને લખો. 1. ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કર્યા અને પોતાના રાજદૂત મેગેસ્થનીસને તેના દરબારમાં મોકલ્યો. તો અહીંયા માણસોના નામ આવશે ચંદ્રગુપ્ત, સેલ્યુકસ, હેલેના, મેગેસ્થનીસ. 2. પદાર્થો જેવા કે કાગળ, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું અને ચોકના ટુકડા એકઠા કરો. તો અહીંયા પદાર્થો છે કાગળ, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું, ચોકના ટુકડા. 3. ગુપ્ત યુગના શક્તિશાળી રાજાઓમાં કાંચીના પલ્લવો, રાજસ્થાનના ગુર્જરો, પ્રતિહારો, વલ્લભીના મૈત્રકો, દક્ષિણ ગુજરાતના ગુર્જરો અને કાશ્મીરના કર્કટકોનો સમાવેશ થાય છે. તો અહીંયા રાજ્યો છે કાંચી, રાજસ્થાન, વલ્લભી, ગુજરાત, કાશ્મીર. રાજવંશો પલ્લવો, રાજવંશો છે પલ્લવો, ગુર્જરો, પ્રતિહારો, મૈત્રકો, કર્કોટકો.
4. સૂર્ય આપણાથી 15 કરોડ કિલોમીટર દૂર છે. સૂર્યપ્રકાશને પૃથ્વી સુધી પહોંચતા 8.25 મિનિટ થાય છે. કલાકના 1000 કિલોમીટરની ઝડપે ચાલતા વિમાનમાં બેસીને સૂર્ય ફરતે એક ચક્કર લગાવતા 107 વર્ષ લાગે. સમય 107 વર્ષ 1000 કિલોમીટર પર અવર ઝડપવાળા વિમાનને સૂર્ય ફરતે થાય. અંતર 15 કરોડ કિલોમીટર. 5. હાંફળા ફાંફળા દિગ્વિજયની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. આ જોઈને દિગ્વિજય માટેની શાંતાની ચિંતા ગુસ્સામાં ફેરવાઈ ગઈ. અહીંયા લાગણીઓમાં આવશે ડર, ચિંતા, ગુસ્સો. પ્રવૃત્તિ 5.3. ચર્ચા કરો અને લખો. 1. તમને રાત્રે એકલા નીકળવામાં, કોઈ ધમકાવે ત્યારે કે તમારાથી કશી ભૂલ થાય ત્યારે ડર લાગે છે? આ બધા ડરની ઉપરવટ જવા શું કરી શકાય? ડર વટાવીને કોઈ કામ કરવા તમે શું કરશો? જવાબ: રાત્રે એકલા નીકળવામાં ઘણીવાર એકલતાનો અનુભવ થતાં ડર લાગે છે, પણ ભગવાનનું સ્મરણ કરતાં ડર ઓછો થાય છે. કોઈ ધમકાવે ત્યારે આપણે સાચા હોઈએ તો હિંમત અને ધીરજથી આપણી વાત સમજાવવાથી આત્મવિશ્વાસ વધે છે. પોતાથી થયેલી ભૂલને કારણે ડર કરતાં સંતાપ થાય છે. આપણે બીજી વાર કાળજી રાખી ભૂલ સુધારી લેવી જોઈએ. 2. શું અભિમન્યુની વાર્તા કે ટાગોરની કવિતામાં આવતી વ્યક્તિઓને ડર લાગતો જ નહીં હોય? તેમનામાં એવું શું હશે જેથી તે ડરની પાર જઈ શક્યા હશે? જવાબ: અભિમન્યુની વાર્તા કે ટાગોરની કવિતામાં આવતી વ્યક્તિઓ પણ માણસો છે. માણસ સહજ ડર એમને પણ લાગે. છતાં સત્ય માટેની પ્રીતિ, આવેલી મુશ્કેલી સામે લડવાની તાકાત, દ્રઢ સંકલ્પને સિદ્ધ કરવાના સામર્થ્ય અને ધીરજ એમનામાં વિશેષ હોય તો એમને ડર ઓછો લાગે, ડરનું શક્તિમાં રૂપાંતર થઈ જાય.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.